Good morning. આજે છે રવિવારની સવાર અને હું જઈ રહ્યો છું મારા ફ્રેન્ડના ફાર્મ પર. કેમ? કારણ કે ત્યાં છે ઉબડિયાનો પ્રોગ્રામ. હવે ઉબડિયું એટલે લગભગ આપણે સુરતથી મહારાષ્ટ્ર સુધી જઈએ તો ત્યાં તમે વાંચ્યું હશે કે ઉબડિયું. હવે શું છે, કેવું છે, કેવું બનશે એ હું તમને ત્યાં ફાર્મ પર બતાવું. મજા આવી જવાની છે. એમાં સ્પેશિયલ ચીખલીથી એક જણ આવે છે બનાવવા માટે જૈન અને રેગ્યુલર ઉબડિયું. હવે બાકીનો વ્લોગ તમને બતાવું બીજા વિડીયોમાં. અને ભાઈ, હું આવી ગયો છું હવે ફાર્મ પર અને અહીંયા તૈયારી ચાલી રહી છે ઉબડિયું બનાવવાની. ભાઈ, આ શું બનાવો છો?
ચટણી.
ચટણી? શેની ચટણી?
ઉબડિયાની.
ઉબડિયાની. શું વાત છે! તમે ક્યાંથી આવો છો?
ગણદેવી.
ગણદેવી, ચીખલીથી આગળ.
ને આ બાજુ નવસારી આગળ.
હા હા, બરાબર બરાબર. બહુ ફેમસ છે ત્યાંનું ઉબડિયું તો, હે બધે. અને ભાઈ, આની અંદર ઉબડિયું બને છે. ભાઈ, આમાં શું શું છે આની અંદર?
ઉબડિયું, સક્કરિયા,
પછી?
પાપડી.
પાપડી, શક્કરિયા, પછી?
બટાકા.
બટાકા. ઓકે, ચાર વસ્તુ આવે. આમાં જૈન પણ છે ને? હા, ચાલો, જૈન છે.
હા, છે.
એ તો પાપડી જ આવે જૈનમાં.
એકમાં સક્કરિયા.
એકમાં શક્કર, એકમાં પાપડી ને એકમાં પેલું બટાકા વાળું. ચાલો ચાલો, અચ્છા, એવું છે.
એમાં બધું મિક્સ, બેમાં મિક્સ છે બધું.
તો ભાઈ, આમાં છે ને આ ચારે ચાર માટલાની અંદર આ બધું મિક્સ છે. ઘણા લોકોએ જોયું નથી કે ભાઈ કેવી રીતે બને, શું છે, શું આવે જ નથી, નામ ના ખબર હોય. પણ હું એવું માનું છું કે સુરત અને નવસારી અને ચીખલી ને વાપી વલસાડવાળાને બધાને જ ખબર છે કે ઉબડિયું શું કહેવાય. એમાં કોઈ ઇસ્યુ નથી. પણ જેને નથી ખબર ને એમને તમને આના બીજા પાર્ટમાં બતાવું કે એક્ઝેક્ટલી ઉબડિયું શું આવે અને એની મજા શું છે. આની સ્પેશિયાલિટી વિન્ટરમાં હોય, એટલે કે શિયાળામાં જ ખાસ બધા આ બનાવે અને ખાય. શિયાળાની સવાર અને 17-18 ડિગ્રી હોય એટલે આ ઉબડિયું ખાવાની બહુ મજા આવે. એમાં પણ જૈન બને છે એટલે મજા આવશે વધારે. અને એમાં પણ આ સરસ મજાનું લોકેશન, અને આ લોકેશનના માલિક અહીંયા હિંચકા પર હિંચકા ખાઈ રહ્યા છે. કેવલભાઈ.
બોલ ભાઈ, બોલ.
રાજા માણસ, દિલદાર માણસ.
ચા પીવી છે?
ચા 100%. ચા તો પહેલી પીવી પડશે. એનર્જી ડ્રિંક એમનો કોડ છે ચા મંગાવવાનો. અને ભાઈ, હવે આ રીતે માટલાની અંદર જે ઉબળ્યું છે આ ભાઈ કાઢશે જોરદાર.
પાપડી લાવો.
આમાં પાપડી, પાપડી,
આ શું છે? ઓનલી પાપડી ને બધું અલગ અલગ કર્યું. હા, એટલે એમાં એવું છે કે રાજુને.
ખાલી પાપડી. આવી જાવ જૈનો બધા.
હા, લઈ જઈએ.
આ જૈનો માટે છે. હે, પછી ભાઈ ઉબડિયું ક્યારે કાઢશો? ઉબડિયું ક્યારે કાઢશો? તૈયાર છે? ચાલો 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 ભાઈ, ઉબડિયું કાઢો જલ્દી. ચાલો ભાઈ, આમાં મિક્સ ઉબડિયું છે.
છે ટીનુ, આમાં કંદ છે અને રતાળુ પણ છે. અરે, રતાળુ એ જ કંદ કહેવાય. પાપડી છે અને બટાકા છે અને બીજું આપણે સક્કરિયા.
સક્કરિયા. અરે વાહ.
ચાર પાંચ વસ્તુ છે.
આ બધું આમાં છે એમ ને? શું નામ ભાઈ તમારું?
ગણેશ.
ગણેશભાઈ, તમે યાર જોરદાર બનાવો છો ભાઈ, મજા પડી જવાની.
પૂછ્યો નહીં એને ફોન કર્યો.
વિન્ટર સ્પેશિયલ ઉબડિયું. આ બધું ભાઈ મિક્સ આવી ગયું છે આમાં.
હા, બધું જ છે આમાં.
હવ. અને નીલ, શું જૈન પાપડી?
ના, એ નહીં, તમે
જૈન ઉબળ્યું.
જૈન ઉબળ્યું, યસ. અને ભાઈ, નાસ્તા પાણીનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ભાઈ. ખમણ, આ શું છે? આ કઈ મીઠાઈ?
કલાકંદ.
કલાકંદ. કલાકંદ ક્યાંની છે?
લાડુ, રાજસ્થાન સાદડી.
Thank you કેવલભાઈ.
આ સાદડીનો કલાકંદ છે, બહુ ફાઇન છે અને એકદમ પોલ્યુશન લેસ છે, બહુ ફાઇન છે, ટેસ્ટી છે.
પોલ્યુશન લેસ, વાહ, નવું લાવ્યું એમ ને? લડ્ડુ, ખમણ.
અહીંયા બધું ડુપ્લિકેટ વસ્તુ છે આ બધી.
લેજો બધા, દિલથી વાપરજો, ખાતા રહેજો ઉબળ્યું. રચના.
ઉંબાડિયું.
હા.
અને ટીનુભાઈ નું સાચું ને?
સાચું સાચું. હવે હું અમીની રાહ જોઉં છું. ઊંઘમાં એ હજી આવતી હશે, રસ્તા પર છે, એટલે એ સાથે જોડાશે સરસ મજાના બ્રેકફાસ્ટમાં. ભાઈ, આ પાપડી, ઉબડિયામાં પાપડી. આની જે મજા છે ને આખા ઉબડિયામાં આના વગર છે ને, જેમ ચા ખાંડ વગર મોડી લાગે ને, એમ ઉબડિયું આના વગર મોડું લાગે. પાપડી.
જલસો પડી ગયો હા ટીનુભાઈ.
ભાઈ, પાછો કલાકંદ.
ટીનુભાઈ, જલસો પડી ગયો.
કલાકંદ રાજસ્થાન સ્પેશિયલ, સાદડી સ્પેશિયલ હે ને?
વાહ વાહ.
ચલો, જૈન છે.
આ બેન છે ને આવી રીતે કોઈની પણ પાર્ટી ડબ્બા લઈને આવે ઘરેથી, અને આ ડબ્બા આજો આજો એમ કે મારા ભાઈને માસી માટે લઈ જવું છે. આમાં શરમ નથી આવતી? હા, આજો આજો આજો. આ કોના માટે? સાચું બોલતે તો જઈમું પ્રોપર ખાધું.
મારી બહુ બધી માસીઓ છે, ખબર છે?
માસી, ભાઈઓ.
માસીએ 50 ગ્રામ મંગાવેલું, લઈ જાય 500 ગ્રામ.
પાછા એક પણ રૂપિયો ઇન્વેસ્ટ નથી કર્યો. બીજાને ત્યાં બને ને ત્યાંથી ડબ્બા ભરીને લઈ જાજો.
Jealous people.
અરે, શેનું જેલ?
અત્યારે થોડીક જ વારમાં નવસારી હાઈવે પર ઉબળ્યું વેચાતું મળશે.
આ બેન ત્યાં જઈને વેચવાના એમ ને? આવું આ કે શોભે છે આ બધું? હે, માસી ને ફઈ ને મામા ને કાકી ને.
આ ડબ્બા પણ છે ને હલ્દી વાળા છે, હલ્દીની સબ્જી લઈ ગયેલી.
આમાં?
હા, અને ખાલી લઈ આવી અને હવે ભરીને લઈ જાય.
હવે પાછું એમ કહે છે કે નેક્સ્ટ ટાઈમ આપી જઈશ અને પાછું કંઈક લેવા આવશે.
બીજું લેવા આવશે.
હદ છે. શેનું જેલસ? આજે આ બીજી હતી, આ બીજી પકડાઈ ગઈ, બીજી, આ બીજી પકડાઈ ગઈ, આ બીજી હતી, આ બીજી હતી, આ પણ ડબ્બા ભરતી પકડાઈ ગઈ. ઓ ત્રીજો ડબ્બા વાળો, આ જો ત્રીજો. હા યાર.
ડબ્બાનો લાભ તો છોડવાનો જ નહીં.
આ my God.
કેવલભાઈને પ્રોબ્લેમ નથી.
આ જો, આ ત્રણે ત્રણ જણા ઘરે.
કલાકંદ લઈ ગયા આખું.
ટીનુ, આ ડબ્બોલા કેટલી પિંકી નાખવાના છે?
હે?
પૂછતો ખરો ને, કેટલી પિંકી છે?
ઓ ભાઈ, તારી એક જ વાઈફ છે, કેટલા ડબ્બા પણ? હે ભાઈ?
તને શું ખબર?
મને શું ખબર? હવે વાત જો.
ટીનુ, તને શરમ આવે છે? આવી રીતે તું વિડીયો લીધા કરે છે, કઈ નહીં ને.
તું ઘરે પણ આવવાનો.
ભાઈ, કેટલી ભાઈ, કેટલી ભાઈ પણ. ઓ કેટલો મોટો ડબ્બો. આ જો, આ નાના નાના ડબ્બા ચટણીના. આ તો એક કામ કર, ઉભર, આ મરચા પણ લઈ લો, લઈ લો ને, એક અંદર નાખી લો. આ હું કામ છે પણ આનું પણ? અરે ડબ્બા પાછા મંગાવ્યા.
પાણીની બોટલ બી આપી. ટીનુ.
ભાઈ, ચા વગર તો આખી પાર્ટી અધૂરી છે. શું કેવું ચિરાગ?
Yes sir.
હા, ઓકે. જગ્ગુ, કેવલભાઈ, ચાય બિના ચેન કहाँ રે? ચાર ઓર યાર, ચાય ઓર યાર બિના ચેન કहाँ રે? લાવ ભાઈ, મને એક ચા આપી દે.
ફરારી જ છે ને.
BMW નથી.
કે ચાવી છે.
આવી જાઓ ભાઈ ચા પીવા. અને આવી ગયા છે ભાઈ અમી અને બની બંને. કેટલી વાર, કેટલી વાર બની?
બેટા, હાથ કર.
ભાઈ, શું ખાય છે?
જૈન ઉબળ્યું છે, ખમણ છે, કલાકંદ છે, તલના લાડુ છે.
હા. યસ.
Good morning, કેમ છે જીગા?
પારુલ, તને તારી બેનપણીનો સપોર્ટ બહુ છે. આનો આનો
એટલે એક ડબ્બો હશે તો બધા 10 10 ના ડબ્બા હશે.
આવી આવી બેનપણી હોવી જોઈએ, કેમ એકબીજાને સપોર્ટ કરે. હા.
કારણ કે એને ખબર છે.
ભાઈ, એક ચાય લે કે હોય તો ચાય પે મરચા કે ચાય પે ચર્ચા?
ચાય પે ચર્ચા.
કોફી વિધાઉટ કારણ જેવું છે.
આ કોફી વિધાઉટ કારણ જ છે.
અને હવે જઉં છું, ઉબળીયાનો પ્રોગ્રામ પતી ગયો છે અને હવે જઉં છું મલ્હારભાઈના પિક્ચરના પ્રીમિયરમાં. પિક્ચરનું નામ છે વંદે ભારત વાયા યુએસએ. મળીએ ત્યાં.
25 તારીખે લોન્ચ થવાની છે, આ ભાઈ આવી રહી છે, શું કહેશો?
બસ, વંદે ભારત વાયા યુએસએ દરેકે દરેક ગુજરાતીને કનેક્ટ થાય ફિલ્મ છે. બેસિકલી એનઆરઆઈ ઓડિયન્સને ખૂબ ગમશે. જેટલા લોકો આઉટ ઓફ ઇન્ડિયા છે, આ ફિલ્મને રિલેટ કરી શકશે. બહુ આનંદની વાત છે ગુજરાતી ફિલ્મ આવે એટલે. Thank you very much. એટલે આપ સૌ દિલથી ફિલ્મને બતાવો.
તમે જાતે કોઈ યુએસએ ગયા હતા, તો ત્યાંનું કલ્ચર અને અહીંયાના કલ્ચર વિશે તમે કેટલું ચેન્જ જોયું?
એટલે કલ્ચર તો of course Indian culture is the best culture, પણ જ્યારે યુએસની વાત આવે ત્યાં અલગ સ્ટ્રગલ છે, અલગ મહેનત છે, અલગ વર્કલોડ છે. તો એ વાર્તાને થોડી ઘણી આ ફિલ્મમાં વણવામાં આવી છે, તો લોકોને ગમે, રિલેટ થાય, લોકો સમજે. It is not that easy કે આઉટ ઓફ ઇન્ડિયા જઈને બધું સરસ કામ થઈ જાય. સો આ બધી વસ્તુઓને ઇન્કોર્પોરેટ કરી છે આ.